કેમ છો મારા વાલા? આજનો વીડિયો છે ને લંડનમાં બનેલી એક સત્ય ઘટના, એટલે અમારા શોપની બાજુમાં બનેલી એક સત્ય ઘટના પર આધારિત છે. તો મિત્રો, એક સવારે છે ને, જેમ હું રોજ રેગ્યુલર શોપ પર આવવા માટે નીકળું છું ને, એ રીતે જ એક સવારે, સન્ડે હતો એ દિવસે, એટલે કે રવિવાર હતો, અને રવિવારે હું છે ને હું જોબ પર જવા માટે નીકળું છું અને પછી થોડીક જ વારમાં જોબ પર પહોંચી જાઉં છું. અને જેવો જ જોબ પર હું પહોંચું છું ને ત્યાં શું જોઉં છું, દુકાનની સામે જ બધો જ રોડ છે ને પોલીસે એમની જે પેલો કેવો ક્રાઇમ થાય તે વખતે બધું કવર કરી દે બધી જ બાજુથી, તો બધી બહુ પોલીસની ગાડીઓ પડી હતી, એમ્બ્યુલન્સ પડી હતી અને બધી જ બાજુથી છે ને હાઈ સ્ટ્રીટ આખી કવર કરી લીધી હતી. એટલે તમે છે ને દુકાન બિલકુલ ખોલી ના શકો. પછી મેં પોલીસને પૂછ્યું કે ભાઈ શું થયું છે, તો પોલીસે મને કશો જવાબ જ ના આપ્યો. મેં ફરી પાછું પૂછ્યું પોલીસને, મેં કીધું શું થયું કહો, મારે એ શોપ ઓપન કરવાની છે. તો બી એ લોકોએ મને જવાબ ના આપ્યો. અને મને પછી આખરે જતાં જતાં મેં ફરીવાર એકવાર પૂછ્યું તો એમણે મને એવું કીધું કે તું ઘરે જતો રહે, હવે તું શોપ ઓપન નહીં કરી શકે, કારણ કે અહીંયા કોઈ ઇન્સિડન્ટ હેપન થયો છે તો અમે એવિડન્સ કલેક્ટ કરીએ છીએ. તો પછી હું ઘરે ગતો રહ્યો. ઘરે ગતો રહ્યો ને એટલે મેં કીધું કદાચ 3-4 કલાકમાં બધું ઓપન થઈ જશે. આપણને ખબર જ નથી કે શું ક્રાઇમ થયો છે, એનો રોડ પર કશું થયું કે કોઈના ઘરમાં થયું છે, ચોરી બોરી થઈ છે. પછી હું ઘરે જતો રહું છું અને ઘરે જઈને ફરી પાછો બીજા દિવસે, એ દિવસે તો કોઈ જ અપડેટ આવતી નથી અને શોપ નથી ખોલી, એટલે બીજે દિવસે મને એવું લાગ્યું કદાચ બીજે દિવસે હું જઈશ અને શોપ ખોલીશ. તો બીજે દિવસે જ્યારે હું શોપ પર આવું છું ને મારા વાલા, ત્યારે પણ પોલીસ હોય છે અને બધી જ વસ્તુ કવર કરેલી હોય છે. અને આ વખત છે ને વધારે પોલીસ, વધારે એમ્બ્યુલન્સ, બધું જ ત્યાં પડેલું જ હોય છે. તો ફરી પાછું હું જઉં છું, પોલીસવાળા સાથે વાત કરું છું કે બીજો પોલીસવાળો હોય છે, મેં કીધું શોપ ઓપન કરવી છે, તો કે તું ઓપન શોપ નહીં કરી શકે, તું ઘરે પાછો જતો રહે. અને આ વખત તો મેં છે અંદર એક્સેસ કરવાનો કોશિશ કરી, કારણ કે મિલ્કને એવું બધું હતું ને, એટલે મેં એને કીધું કે થોડું મિલ્કને એવું છે તો મારે ખાલી જસ્ટ એને છે ને ડેટ બેટ ચેક કરીને મારે લાઈક ખાલી એવું બહાનું કરીને મારે અંદર ખાલી આવું હતું, થોડું કામ હતું એટલે. તો બી એ લોકોએ પછી શોપમાં અંદર એન્ટ્રી ના જ આપી. અને પછી મેં ફરી પાછું આજે બીજા દિવસે પોલીસવાળાને પૂછવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ શું થયું, પ્લીઝ જરા કહો. તો આ વખત બી એ લોકોએ એવું જ ટાળી દીધું કે ભાઈ હજુ ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે, એટલે આ વખત બી કશો જવાબ ના આપ્યો. મેં કીધું કાલે શોપ ઓપન કરી શકશું, તો કે કશું જ નક્કી નથી, કે હજુ અમારે બધું બહુ કામ બાકી છે, એવું કહીને મને પાછો આજે ફરી પાછો કે તું અહીંથી હવે ઘરે જતો રહે, કારણ કે એ લોકો જ્યાં ક્રાઇમ થયો હોય ને ત્યાં કોઈને બહુ ફરકવા નથી દેતા, એટલે મીન્સ એમને જે બી એવિડન્સ જતા ના રહે, કંઈ બી વસ્તુ જે બી હોય. પછી ત્રીજે દિવસે હું હવે આ વખત તો મને એવું થયું કે યાર શું થયું છે, કદાચ લોકલ ન્યૂઝ જે અત્યારે ગૂગલમાં તો મળી જાય ખબર ને. તો આ વખત મેં જ્યારે ઘરે જઈને બીજા દિવસે જ્યારે પોલીસવાળાએ મને પાછો કાઢ્યો ત્યારે હું ઘરે જઈને છે ને લોકલ ન્યૂઝ, હેરોની લોકલ ન્યૂઝ હું સર્ચ કરું છું ને ગૂગલમાં, તો સાચું કહું મારા વાલા, મને ત્યાં શું સાંભળવા મળે છે કે જે વ્યક્તિને હું ઓળખતો હતો, જેની શોપ મારાથી 10મા નંબરની શોપ છે, એક જ લાઇનમાં એ વ્યક્તિનું મર્ડર થઈ ગયું છે. કારણ કે એ વ્યક્તિને અમે કેટલા વખતથી, કારણ કે પહેલાં એની જ શોપમાંથી અમે છે ને પેપર લાવતા હતા અને એટલો નાઇસ વ્યક્તિ હતો, આપણી નેબર કન્ટ્રીમાંથી જ આવતો હતો અને એ કેટલા વર્ષોથી ટેક્સી ચલાવતો હતો અને ટેક્સીનું પછી બધું જે બી હોય એની સેવિંગ બેવિંગ ભેગું કરીને એણે આ શોપ લીધી હતી. અમારી બાજુમાં જે 10મી શોપ છે, જેમાં ગ્રોસરીને બધું મળે, એટલે સ્ટોર જ હતો, એક કન્વિનિયન્સ સ્ટોર હતો. તો એવું જાણવા મળ્યું, સાચું કહું મને તો એવો ધ્રાસકો લાગ્યો ને. પણ હવે એ લોકોએ જ્યારે અંદર લખ્યું હતું ને કે નામ લખ્યું હતું, હું ત્યાં છે ને બે પાર્ટનર હતા એ લોકો, તો ત્યાં નામ લખ્યું હતું. હવે મને ખબર જ નહીં, મિસ્ટ્રી એ હતી કે હવે કોનું મર્ડર થઈ ગયું ખબર નહીં, કારણ કે બેઉને મળતા હતા ખરા પણ કોઈનું નામ પર્સનલી નહોતા જાણતા. આપણે બધું કેવું ચહેરાથી જ ઓળખતા હોય. તો પછી બીજે દિવસ તો કશું જ ખબર ના પડી, તે બી મિસ્ટ્રી જ ચાલી. પછી ત્રીજા દિવસે શું થયું, જ્યારે ત્રીજા દિવસે શોપ ઓપન કરવા માટે જઉં છું ને ત્યારે પોલીસવાળા છે ને તે દિવસે ત્રીજા દિવસે બિલકુલ હોતા નથી. એટલે એમને જે બી હતું બધું જે કવર કરેલું હતું, આખા રોડને બધું બ્લોક કરેલું હતું, એ રોડ ઓપન કરી દીધા હતા અને પોલીસ જતી રહી હતી. હવે ત્રીજા દિવસે વધારે થોડી અપડેટ આવી હતી અને જે વ્યક્તિનું મર્ડર થઈ ગયું હતું ને એ વ્યક્તિના ફોટાઝને બધું જ હતું, બધું જ હતું. હવે હું એ વ્યક્તિને તો ઓળખી જ ગયો જેને હું રોજ સવારે મળતો હતો. એટલો બધો ધ્રાસકો લાગ્યો ને યાર, વાત જ ના પૂછો. અને તમે માનો નહીં, એ શોપ 6 વાગે ખોલે, એટલે આ મર્ડર 6 વાગે થયું હતું અને હું શોપ ખોલું 8 વાગે. 2 જ કલાકનું અંતર, 2 જ કલાકનું અંતર. તમે સમજી શકો છો ને કે જો કિસ્મતમાં જે લખ્યું હોય એ જ થાય છે. પણ તમે સમજી શકો છો, મેં 8 વાગે ઓપન કરી, એને 6 વાગે ઓપન કરી. અને તે દિવસ એવું થયું હતું કે મને જ્યારે પછી આખી બધી સ્ટોરી જાણવા મળી, હું એના બીજો પાર્ટનર છે એને મળ્યો અને બધી મને આખી સ્ટોરી એને કીધી, ત્યારે એવું જાણવા મળ્યું કે 6 વાગે એને જ્યારે શોપ ઓપન કરીને એના પાર્ટનરે, ત્યારે શું થયું, કોક સામેથી એક છે ને કાર એના શોપ આગળ પાર્ક કરી અને એ વ્યક્તિ છે ને કારમાંથી માસ્ક પહેરીને નીકળ્યો, માસ્ક અને બધું જ કવર કરેલું હતું. તો જેનું મર્ડર થઈ ગયું ને એ વ્યક્તિ એને જોઈ ગયો. હવે જેવો જોઈ ગયો ને એટલે પેલો જેવો અંદર આવવા જતો હતો ને તો આને શું કર્યું, દરવાજો બંધ કરવાની કોશિશ કરી જેથી પેલો અંદર ઘૂસી ના શકે. તો પેલાએ શું કર્યું, જે માસ્કને પહેરીને આવ્યો એને ડોરને ધક્કો માર્યો. જો ડોરને ધક્કો માર્યો ને આ માણસ જે શોપકીપર હતો ને એ નીચે પડી ગયો. અને પેલાએ ખબર નહીં શું થયું હશે, એના મગજમાં શું હશે, મારી હારો ચપ્પાના ઘા જ મારી દીધા ને 2થી 3 ચપ્પાના ઘા મારી દીધા. અને પછી એને શું કર્યું, જે બી ચોરી કરવાની હતી ટીલમાંથી બધું ચોરી ગયો. હવે ચોર તો ચોરી કરીને ને પેલાને ચપ્પાના ઘા મારીને એ તો નીકળી ગયો. પછી કોઈ કસ્ટમર આવે છે, કસ્ટમર પેલાને આવી રીતે, પેલા ભાઈને આવી રીતે ફ્લોર પર પડેલો જોવે છે તો એમ્બ્યુલન્સને કોલ કરે છે, પોલીસને કોલ કરે છે અને પછી પોલીસને બધા જ આવે છે, પણ છે ને એ માણસ ત્યાં જ ડેડ થઈ ગયો હોય છે. એટલે હોસ્પિટલમાં તો લઈ જ જવો નહીં પડ્યો, કેમ કે ક્રાઇમ સીન પર જ છે ને એ ભાઈને છે ને ભાઈ મૃત્યુ જાહેર કરી દેવામાં આવે છે. પછી થોડા દિવસ પછી છે ને ખબર પડે છે કે ભાઈ એ માણસ જે હતો ને તે પ્રિઝનમાંથી છૂટીને આવ્યો હતો અને ડ્રગી જ હતો, અને એને ડ્રગ્સના લીધે જ આ જ્યારે એને પોલીસે પકડ્યો ને તો એને કબૂલનામું કે ડ્રગ્સના લીધે જ એને ચોરી કરી હતી ને પેલા ભાઈનું બસ ગાંડપણમાં જ મર્ડર કરી દીધું હતું. એટલે મિત્રો, આ વિડીયો બનાવવા પાછળનો મારો મકસદ એ જ છે કે જેટલા બી યંગસ્ટરો જેનું લોહી ગરમ હોય છે, ઇન્ડિયાથી આવે છે ને વિદેશની કન્ટ્રીમાં, ખરેખર છે ને અહીંયા તાકાત બતાવવાની બિલકુલ જરૂર નથી. અહીંયા થોડું દિમાગ વાપરીને થોડું સેફલી કામ કરવાની જરૂર છે. ઇવન તો તમે રસ્તામાં બી ફરતા હોય ને તો કોઈની બી સાથે તમારે બહુ આર્ગ્યુમેન્ટમાં બી પડવાની જરૂર નથી, સમજ પડે? કેમ કે અહીંના લોકોના દિમાગ તમે નથી સમજી શકતા, બરાબર? તો અને ખાસ કરીને જે લોકોએ માસ્ક પહેરી છે, હુડી પહેરી છે, અને તમે કોઈ બી જગ્યાએ રિટેલમાં કામ કરતા હોય ત્યાં બી તમે એક હદે તમે ચોરીને રોકી શકો છો, એની આગળ તમે નથી રોકી શકતા. અને કોઈની સાથે તમને ટચ કરવાનો અધિકાર નથી હોતો, તમે ફિઝિકલી કોઈને ટચ નથી કરી શકતા. વ્યક્તિ જ્યાં સુધી તમારી શોપનો ડોર ક્રોસ ના કરે ત્યાં સુધી એ વ્યક્તિએ ચોરી કરી એવું નથી કહેવાતું. ઇવન તો પોકેટમાં બી મૂકી દે ને તો તમે એને વોર્ન કરી શકો છો, પણ તમે એની સાથે ફિઝિકલ નથી થઈ શકતા. અને જો ફિઝિકલ થાઓ છો ને મારા વાલા, તો તમારા પર જ ગુનો દાખલ થાય છે, ગમે તે પરિસ્થિતિ હોય. એટલે બસ જેટલા બી યંગસ્ટર છે, જો તમે કોઈ બી વિદેશની કન્ટ્રીમાં જાઓ, રિટેલમાં કામ કરવાના હોય તો થોડી સાવધાની રાખીને, મગજ યુઝ કરીને અને બળનો પ્રયોગ બિલકુલ ના કરતા, કોઈને ફિઝિકલ ટચ બિલકુલ ના કરતા, તો તમે સેફ રહેશો. અને તમે સાચી કહી દઉં, તમે જાતે અને તમારી જીવન સુરક્ષિત રહેશે, બરાબર? તો મિત્રો, આ વિડીયો છે ને અવેરનેસ માટે જ હતો, જેટલા બી નવા ભાઈઓ ઇન્ડિયાથી કોઈ બી કન્ટ્રીમાં જાય છે એમની માટે જ હતો. જો તમને આજનો મારો વિડીયો થોડો બી ઉપયોગી સાબિત થાય તો તમે મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું તમારી સાથે છે ને યુકેની સાચી ઘટનાઓ શેર કરતો રહું છું. યુકેના સ્કેમ હોય, કંઈ પણ પ્રકારની સ્ટોરી હોય, તમારી સાથે શેર કરતો રહું છું. હવે હું આપણે ફરીથી પાછા બીજા કોઈ વિડીયોમાં, જાણકારીવાળા વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.